નમસ્કાર, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. હું હેમંત મકવાણા. 2 દિવસ પહેલાં ગીરગઢડા તાલુકાના જે છેવાડાના ગામમાંથી જે અભ્યાસ અર્થે જે વિદ્યાર્થીઓ આવતા, દ્રોણ અને કોદિયા ગામના કુલ લગભગ 70 જેટલા વિદ્યાર્થીઓ, જેની સમસ્યા હતી કે બસ છે તે સમયસર ન આવતી અને સવારની બસ હતી તે 5:30 વાગ્યાની આવતી અને વિદ્યાર્થીઓની સ્કૂલનો ટાઈમ છે જે 7 વાગ્યાનો છે સવારનો. તો વિદ્યાર્થીઓની એવી માંગણી છે કે અમે 5 વાગ્યાના સ્કૂલે જઈને શું કરીએ? તે અંગે રજૂઆત કરવામાં આવી હતી વિદ્યાર્થીઓએ ડેપો મેનેજરને, અને વિદ્યાર્થીઓ રજૂઆત કરી પણ સરપંચને પણ કરી હતી. અને સરપંચ દ્વારા એવું પણ કહેવામાં હતા કે તું કોઈ કલેક્ટર નથી. વિદ્યાર્થીઓને કહેવામાં આવ્યું કે તું કોઈ કલેક્ટર નથી, તારા મનમાં સમજે છે શું? અને આ વિદ્યાર્થીઓએ ડેપો મેનેજરને રજૂઆત કરવામાં આવી તો ડેપો મેનેજરે એવું કીધું કે ભાઈ, સમય છે તેમાં કોઈ જાતની ચેન્જ કરવામાં નહીં આવે, બરાબર છે. અને વિદ્યાર્થીઓ રજૂઆત પણ કરી હતી અને આંદોલન પણ કર્યું હતું, છતાં પણ આ લોકોને કોઈ જાતનું નિવારણ ગીરગઢડા એસટીમાંથી મળ્યું નથી. એટલે તમામ વિદ્યાર્થીઓને, આ વિદ્યાર્થીઓને એટલી માંગણી હતી કે તે સમયસર ઘરે પણ નથી પહોંચી શકતા. તે અંગે ડેપો મેનેજરને રજૂઆત કરવામાં આવી હતી અને આ રજૂઆત તેમની સ્વીકારવામાં ન આવી હતી. અને તમામ વિદ્યાર્થીઓ છે તે ડેપોના ગ્રાઉન્ડની અંદર છે તે પોતાના દેખાવો કર્યા, આંદોલન કર્યું, છતાં પણ વિદ્યાર્થીઓને કોઈ યોગ્ય રીતે સંતુષ્ટકારક છે તે જવાબ મળ્યો નહીં ગીરગઢડા ડેપોમાંથી. અને જે સરપંચ દ્વારા જે નિમ્ન કક્ષાનું જે નાના વિદ્યાર્થીઓ બાળકો સાથે જે કરવામાં આવ્યું, જે કહેવામાં આવ્યું કે તું કાંઈ કલેક્ટર નથી, બરાબર છે, આવી ભાષા છે તે સરપંચ દ્વારા પણ બોલવામાં આવી છે. અને ડેપો મેનેજરને કહેવા માગું છું કે જે ગુજરાત એસટી હાલે છે તે ગુજરાતના 6.5 કરોડના જનતાના ટેક્સના પૈસે હાલે છે. કોઈ અધિકારીની કે કોઈ પણ જે એસટીના કર્મચારીની કોઈ પેઢી નથી આ એસટી બસ, કે તમારી મનમાની ચલાવો છો વિદ્યાર્થીઓ સાથે, બરાબર છે. એટલે હું ડેપો મેનેજરને રિક્વેસ્ટ કરું છું કે આ વિદ્યાર્થીઓની માંગ છે તે પૂરી કરવામાં આવે અને સમયસર છે તે આ બસ છે તે વિદ્યાર્થીઓ માટે જે સમયમાં થોડો ચેન્જ કરી અને ફેરફાર કરવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીઓને કોઈ પણ જાતની હાલાકી ન થાય. અને જો આ સમયમાં ચેન્જ નહીં કરવામાં આવે તો સોમવારના દિવસે હું દ્રોણ અને જે કોદિયાના 70 જેટલા વિદ્યાર્થીઓ છે તેની મુલાકાત અર્થે જઈ રહ્યો છું. અને જો પણ યોગ્ય લાગે અને સમયમાં ચેન્જ નહીં કરવામાં આવે તો ગાંધી સિંધિયા માર્ગે આંદોલન પણ કરવામાં આવશે. એ ડેપો મેનેજરને જાણ ખાતર કહી દઉં છું અને સરપંચને પણ કહેવા માગું છું કે તમે જે ગામની અંદર સરપંચ છો, ગામના વિદ્યાર્થીઓને હાલાકી પડે છે, એક સરપંચની જવાબદારી હોય છે કે તેના પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કરવો જોઈએ. અને સરપંચ એવા વર્તનો કરે છે વિદ્યાર્થી સામે કે તમે કોઈ કલેક્ટર નથી, તારા મનમાં સમજે છે શું? સરપંચ સાહેબ, આપણે છે તે વિદ્યાર્થીઓની મદદ કરવી જોઈએ, ન કે તેની સાથે દાદાગીરી કરવી જોઈએ. અને ડેપો મેનેજરને કહું છું કે યોગ્ય સમયસર બસ શરૂ કરવામાં નહીં આવે તો સોમવારના દિવસે હું ખુદ ગીરગઢડાના ડેપોમાં આવી અને આ તમામ વિદ્યાર્થીઓની મુલાકાત લેવાનો છું. યોગ્ય રીતે કે યોગ્ય સમય સાથે બસ નહીં આવે તો ગાંધી સિંધિયા માર્ગે ડેપોની અંદર આંદોલન પણ કરવામાં આવશે. તેની તમામ ડેપોના કર્મચારી, ડેપો મેનેજર છે તે તેને ખાતરી રાખે અને વિદ્યાર્થીઓ સામે કોઈપણ જાતની ટણી કરવામાં ન આવે તે ડેપો મેનેજર છે તે ધ્યાન રાખે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. આ બધો જે પાવર છે એ સરકારી અધિકારીઓ છે તે સામાન્ય લોકોને દેખાડે છે, વિદ્યાર્થીઓને આવા પાવર દેખાડે છે, દબાવે છે, ધમકીઓ આપે છે, દબાણ કરે છે. આવું બધું જે છે તે સામાન્ય લોકો પાસે જ થાય છે. અને આ લોકો કદાચ ભાજપવાળાનો કે ભાજપના નેતાનો એક ફોન આવશે ત્યારે એ એવા નાચશે નાચશે, એ તાતા થૈયા કરશે. આ એવા અધિકારીઓ છે કે જેને સામાન્ય લોકોના પ્રશ્નોની કોઈ પડી નથી. મનમાની કરવી, દબાણ કરવા અને પોતાનો પાવર દેખાડવો. ભાજપવાળાનો ફોન આવે ત્યાં પાવર નહીં દેખાડે, ત્યાં તો નાચશે, ત્યાં તો થૈયા કરશે આ લોકો. પણ સામાન્ય લોકો સાથે જ આ લોકોનો પાવર આવી જાય છે. ભાજપના નેતા પાસે પાવર નહીં આવે, ત્યાં તો એ નાચશે ઓલા.